યાદગાર બનાવવા માટે લખ લૂંટ ખર્ચ કરતા હોય છે. લક્ઝરી કાર, બગી કે ઘોડા પર સવાર થઈને વરરાજાનું આગમન થતું હોય છે. પરંતુ મહીસાગરમાં જોવા મળ્યા અનોખા વિવાહ કે જેમાં આપણી જૂની પરંપરા ફરી જીવંત થઈ. કડાણા તાલુકાના આંકલિયા ગામે વરરાજાએ બળદગાડામાં બેસીને પરણવા માટે નીકળ્યા. વાજતે ગાજતે બળદગાડાની સવારી કરીને જાનૈયા સાથે વરરાજા નીકળ્યા હતા. ત્યારે આ દ્રશ્યો દુર્લભ લાગે, કારણ કે એક સમય હતો કે જ્યારે આ રીતે બળદગાડામાં જ આખી જાન જતી હતી, પરંતુ હવે આવા દ્રશ્યો ભાગ્યે જ જોવા મળે છે. મહીસાગરમાં વાગતા વાજા અને બળદગાડામાં વરરાજા જોવા મળ્યા, જેને જોઈને ક્યાંક આ દ્રશ્યો આજના દિવસે ખાસ બની જાય છે. આપણી સંસ્કૃતિના દર્શન થયા અને જે આપણી સંસ્કૃતિનો વૈભવ છે તે પણ અહીં જોવા મળ્યો હતો. ત્યારે આ અનોખા લગ્નના દ્રશ્યો ગુજરાતના મહીસાગરમાં.